આજની વાર્તા, ધન અને બુદ્ધિ કરતા ચારિત્ર્યને વધારે મહત્વ આપો. મિત્રો, આપણને સૌને ખબર છે કે ધન અને બુદ્ધિ કરતા પણ ચારિત્ર્યની ઊંચાઈ હંમેશા ઊંચી રાખવાનો પ્રયત્ન કરો. આ વાતને સમજાવવા માટે ઘણા વર્ષો પહેલાંની વાત કે કદાચ અંગ્રેજ સરકાર હતી એ વખતના સંદર્ભની વાત છે. કોઈ એક વેપારી જુદી જુદી પોતાના જાણીતા ગ્રુપમાંથી એ પૈસા ઉછીના લેતા અને એ ઉછીના લઈ અને પછી બીજાને ધીરધાર કરી અને એમાંથી પોતાની આવક વચ્ચેથી લઈ લેતા. આ એનો વ્યવસાય હતો. કોઈ એક માણસ એની પાસેથી એણે, એક વેપારી હતો ગામનો, અને એ વેપારીએ એક માણસ પાસેથી થોડાક પૈસા અમુક સમય માટે લીધેલા. એ માણસ એનો સમય પૂરો થયો એટલે એ વેપારી પાસે જાય છે અને એમ કહે છે કે મને મારા પૈસા પાછા આપો. ત્યારે એ વેપારી એમ કહે છે કે હજી થોડા સમય તમે રાહ જુઓ, અત્યારે મારી પાસે પૈસા નથી, હું તમને શક્ય ત્યાં સુધી વહેલાસર પૈસા આપી દઈશ. પણ બરોબર એ વખતે વેપારીની બાજુમાં એક પૈસા ભરેલો થેલો હતો, પડ્યો હતો. એટલે પહેલા માણસે એમ કીધું કે આ થેલામાં તો પૈસા છે અને એ પૈસા તમે મને આપી દો ને. તો કે એ પૈસા હું તમને આપી શકું એમ નથી. તો કે કેમ? તો કે એ પૈસા મારે બીજી વ્યક્તિને આપવાના છે. ત્યારે પહેલો માણસ એમ કે તમે જો બીજી વ્યક્તિને આપતા હોય તો મારો સમય તો પૂરો થઈ ગયો, મને કેમ નથી આપતા? ત્યારે એ વેપારીએ જે વાત કરીને એ હંમેશા દરેક વ્યક્તિએ યાદ રાખવાની જરૂર છે. એણે એમ કીધું કે એ વ્યક્તિને મારે એટલા માટે આપવાના છે કે એ વ્યક્તિ પાસેથી મેં જ્યારે પૈસા લીધા ત્યારે એને મેં કાંઈ લખાણ આપ્યું નથી, કોઈ પણ જાતના ચેક પણ આપ્યા નથી, માત્ર ને માત્ર એણે મને પૈસા આપ્યા, મેં કીધું અને એને પૈસા આપ્યા, અને જેની કોઈ સાબિતી નથી. જ્યારે તમને પૈસા આપ્યા એનું મેં લખાણ કરી દીધું છે, એટલે તમે લખાણના અનુસંધાનમાં તમે મારી પાસેથી ગમે ત્યારે પૈસા લઈ શકશો, પણ એ માણસ છે એની પાસે લખાણ તો છે નહીં, માત્ર મોઢાની વાત છે. એટલે મારી ફરજ એ છે કે જેણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો, જેણે પોતાના ચારિત્ર્યને ઊંચું બતાવ્યું, એ વ્યક્તિને મારે પહેલાં પૈસા આપવા જોઈએ.
અને તમારી પાસે લખાણ છે એટલે તમને કદાચ એકાદ બે મહિના મોડા આપું તો કંઈ વાંધો નથી, અને પહેલા માણસને તો મારે સમયમાં જ આપવા જોઈએ, અને એ જો સમયમાં ન આપું તો કદાચ એના મનમાં શંકા થાય કે મેં કોઈ પ્રૂફ તો લીધું નથી, એટલે તમને હું અત્યારે નહીં આપું, પહેલાંને હું આપીશ. અને એ રીતે પહેલા માણસને સમજાવ્યો ત્યારે પેલી વ્યક્તિને મનમાં એમ થયું કે બહુ સાચી વાત છે, મારી પાસે પ્રૂફ છે, પ્રૂફ છે કે મારી પાસેથી એને પૈસા લીધા છે અને એ પૈસા મને એને આપવાના છે, તો એ ગમે ત્યારે હું ગમે તેને કહી શકીશ, કોર્ટમાં પણ જઈ શકીશ, કોઈની મદદ પણ લઈ શકીશ, પંચને પણ હું કહી શકીશ, પણ પેલો માણસ તો કેવી રીતે કહી શકશે? એટલે એણે જે બતાવ્યું છે એ બતાવ્યું છે, ઉત્તમ છે. વેપારીની ભૂમિકાના સંદર્ભમાં જો વિચાર કરીએ તો વેપારીની ધન અને બુદ્ધિ એ બે કરતાં એણે ચારિત્રની ભૂમિકા ઉપર પહેલો પસંદગી આપી, અને પહેલો માણસ જે પૈસા લઈને ગયો હતો એના મનમાં પણ એ વાતને ઠસાવી દીધી કે જિંદગીમાં પૈસા અને બુદ્ધિ એ બે કરતાં પણ ચારિત્ર છે એ સૌથી ઊંચું છે. મિત્રો, આ વાત કહેવા પાછળનો મારો ખ્યાલ બહુ સ્પષ્ટ છે. આજે આ કલયુગની ભૂમિકામાં કેટલાક માણસો કોઈ જુદી જુદી વ્યક્તિમાં ક્યારેક ક્યારેક પોતાને જરૂરિયાત હોય છે ત્યારે પોતાના સગા સંબંધી મિત્રો અથવા તો પોતાને જાણતા હોય એવા માણસો અથવા તો કોઈ વ્યવસાય કરતા હોય એવા માણસો પાસે અમુક સમય માટે પૈસા લઈ જાય છે અને જરૂરિયાતના અનુસંધાનમાં સામી વ્યક્તિ પૈસા આપે પણ છે. કેટલાક એને મદદના રૂપમાં પૈસા આપે, પણ એને માટે સમયગાળો એણે નક્કી કર્યો હોય અને એ સમયગાળામાં જો તમને માત્ર મોઢાની ભૂમિકા ઉપર તમારે પૈસા કોઈને લીધા હોય તો એને પહેલાં એને આપવા જોઈએ, અને જો લખાણ કર્યું હોય, સામે ચેક આપ્યા હોય તો કદાચ તમે 1-2 મહિના વહેલા મોડા આપો તો પણ ચાલી શકે, તો પણ એ બંને ચારિત્ર જ છે અને એ ભૂમિકા છે. પણ આજના સમયમાં આ એક એવું સત્ય છે, નગ્ન સત્ય, કે જ્યારે આપતી વખતે પૈસા જ્યારે લઈ જાય છે ત્યાર પછી આપતી વખતે સમયનો પણ એને ખ્યાલ નથી રહેતો, ક્યારેક ક્યારેક આપવાની દાનત પણ ખરાબ થઈ જાય છે અને ક્યારેક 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 પોતાની પાસે હોય છતાં પણ નથી આપતા. આવા પ્રકારની ભૂમિકા ન લેતા ચારિત્રની ભૂમિકા ઊંચી રાખો અને ચારિત્રના ખ્યાલને જો ઊંચી રાખશો તો જીવનની અંદર તમે ખૂબ ઊંચાઈ ઉપર જશો. જેમ પેલો વેપારી ખૂબ ઊંચાઈ પર હતો એ રીતે જઈ શકે. આપણા સંતાનો ખૂબ ચારિત્રવાન બને એવી વાત તમામ માતાઓએ આ વાર્તા એમને કહેવી. સૌને ધન્યવાદ.